તો રાજકોટ નેશનલ હાઈવે ઉપરનું જે ગરનાળું છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. ગરનાળું પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ખોરવાયો. પાંચથી છ ગામોને જોડતો ઇન્ડસ્ટ્રીઝ તરફ જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. મેવાસા, જાંબુડી, સેલુકા ગામ તરફ જવાનો રસ્તો બંધ. વાળાડુંગરા સહિતના ગામ તરફ જવાનો રસ્તો પણ હાલમાં બંધ છે. જેતપુરના રાજકોટ નેશનલ હાઈવે ઉપરનું ગરનાળું પાણીમાં ગરકાવ થયું. આ ગરનાળું પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહારને મોટા ભાગે અસર થઈ છે. મેવાસા છે, જાંબુડી છે, સેલુકા છે, વાળાડુંગરા સહિતના ગામ તરફ જવાનો રસ્તો હાલમાં બંધ કરી દેવામાં આવ્યો છે. ગરનાળું પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ખોરવાયો. પાંચથી છ ગામોને જોડતો ઇન્ડસ્ટ્રીઝ તરફ જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. મેવાસા, જાંબુડી, સેલુકા ગામ તરફ જવાનો રસ્તો બંધ. વાળાડુંગરા સહિતના ગામ તરફ જવાનો રસ્તો પણ હાલમાં બંધ છે. જેતપુરના રાજકોટ નેશનલ હાઈવે ઉપરનું ગરનાળું પાણીમાં ગરકાવ થયું. આ ગરનાળું પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહારને મોટા ભાગે અસર થઈ છે. મેવાસા છે, જાંબુડી છે, સેલુકા છે, વાળાડુંગરા સહિતના ગામ તરફ જવાનો રસ્તો હાલમાં બંધ કરી દેવામાં આવ્યો છે.